નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહુવા તાલુકાના સણવલ્લા ગામે કાકરાપાર ડાબા કાંઠા નહેરમાંથી ડિકમ્પોઝ હાલતમાં અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો. મળતી માહિતી અનુસાર, મહુવા તાલુકાના સણવલ્લા ગામે પસાર થતી કાકરાપારા ડાબા કાંઠે નહેરમાં એક અંદાજિત 35 વર્ષીય અજાણ્યા પુરુષની ડિકમ્પોઝ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે ઘટનાની જાણ મહુવા પોલીસને થતાં મહુવા પોલીસના કોન્સ્ટેબલ જયેશભાઈ એમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી બોડીનો કબજો મેળવ્યો હતો. ત્યારે પ્રાથમિક તપાસમાં અજાણ્યા અનુસાર પુરુષના શરીર ઉપર જમણા હાથમાં એએસએસએમ બી અને છાતીના ભાગે ટીના લખેલ ટેટુ જણાઈ આવ્યું હતું, જ્યારે ગળાના ભાગે ઓમનું નિશાન દેખાઈ આવ્યું હતું અને ડાબા હાથે મહાકાલનું ટેટુ દેખાઈ આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે બોડીને ગુણસવેલ આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ માટે લઈ જઈ અને વાલી વારસ માટે ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. જે કોઈને પણ જાણ થાય તો મહુવા પોલીસનો સંપર્ક કરવા વિનંતી. 02625255733 ઉપર સંપર્ક કરવો. હનીફ ખાન, કલમયુદ્ધ સમાચાર, મહુવા.